રંગોના પર્વ હોળી અને ધૂળેટીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે શ્રમિકો પણ તહેવારની ઉજવણી કરવા માટે માદરે વતન જઈ રહ્યા છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને પાનોલીમાં હોળીના તહેવારો આવતાની સાથે જ શ્રમિકોની અછત ઊભી થતી હોય છે. આદિવાસી સમાજ તથા ઉત્તર ભારતીય સમાજના શ્રમિકો તેમના પરંપરાગત તહેવારને પરિવાર સાથે ઉજવવા માટે વતનની વાટ પકડી લેતા હોય છે. અત્યારથી જ શ્રમિકોએ વતનની વાટ પકડી લેતા ઉદ્યોગોમાં કામદારોની અછત હોવાથી તેની સીધી અસર ઉત્પાદન ઉપર પડી રહી છે. હોળી ધૂળેટીના એક મહિના પછી કામદારો પરત આવતા હોય છે અને ત્યાં સુધી ઉદ્યોગો શ્રમિકોની અછત વચ્ચે ગાડું ગબડાવશે. પણ તહેવાર છે જેની શ્રમિકો પરિવાર સાથે ઉજવણી કરવા માટે વતન જઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરીએ વતનમાં જતા તમામ શ્રમિકોને હોળીના પર્વની શુભકામના પાઠવી હતી.
જે આપણો તહેવાર હોળી અને ધૂળેટી આવી રહ્યો છે. અંકલેશ્વર અથવા તો હું વાત કરું તો ભરૂચ જિલ્લામાં પણ જ્યારે જોઈએ છે, આપણું એક મિની ભારત છે. ભરૂચ જિલ્લો એટલે મિની ભારત કહીએ તો ખોટું નથી. એમાં બિહારથી, યુપીથી, એમપીથી અને Gujarat ના છેવાડાના એરિયામાંથી પણ અહીંયા વર્કરો, એમ્પ્લોઈઝ આવતા હોય છે. આ લોકોનું હોળીના તહેવાર ખૂબ જ મહત્ત્વ હોવાથી અમે ગમે એટલા પ્રયત્નો કરીએ તો પણ એ લોકો અહીંયા હોળી ઉપર તો અમારે ઘરે જ કરવી જોઈએ એવું એમનું પહેલેથી જ વિચાર હોય છે. અમે એમને સપોર્ટ પણ કરીએ છીએ અને આના કારણે ઇન્ડસ્ટ્રીઝમાં જે પ્રોડક્શન દર વર્ષે આ તહેવાર આવે છે ત્યારે પ્રોડક્શનમાં ઘણો એવો લોસ થાય છે, સરકારની રેવન્યુમાં પણ ઘટાડો થાય છે. અને ખાસ તો આ લોકો જે જ્યારે અહીંથી જાય તો હોળી પછી લગભગ વીસથી ત્રીસ દિવસે એ લોકો પરત આવતા હોય છે અને ઇન્ડસ્ટ્રીઝ ઉપર એની ખાટ માઠી અસર પડતી હોય છે. હોળીનો તહેવાર એમનો ખૂબ જ શુભદાયક નીકળે એવી હું હાર્દિક તમામ ભરૂચ જિલ્લાના અને અંકલેશ્વર એસ્ટેટના તમામ અમારા જે કંપનીઓમાં કામ કરતા વર્કરોને હોળીની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.